મય રાખવાના ધંધા કર્યા છે, બીજું કોઈ નહીં.
ખેમા, તું અચાનક પકડાઈ જામ તો ચોપડી ઉતરી જા.
અરે ચોપડું તો ઉતરી જા, પણ બધા તહેવાર મોય કરવા પડશે. મંદિરમાં હડો, મંદિરમાં.
એ ખેમા, ગાડી તો નહીં આવતી ને?
એક કામ કરજો શોમા કાકા, તો હાથમાં આવી જાઉં ને તો મારે મારી હા કાઢ નાખશી અને પાછા મોય પૂરી દે તો તહેવાર શકન કરશું. એક કામ કરજો, ના હોય તો બેસી જજો.
શિખર કઈને કહી દીધું ગાડી આવી જાય.
સીતારામ સીતારામ જય જય સીતારામ,
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ,
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ. એ શોમા કાકા, બીજું ભજન નહીં આવડતું હારું કોઈ?
ભજન તો આવડે, પણ પોલીસ ની સાયરન વાગે છે એટલે બધો ભજન ભૂલી જવાય.
શોમા કાકા, ગાડી પાછળના પાછળ જ છે.
ખેમા,
અહીં આઈ, અહીં આઈ, જલ્દી ભજન ચાલુ કરજો.
એ ઝોલી મેરે ભર દે વો બગદાના વાલે,
જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે,
ઝોલી મેરે ભર દે વો બગદાના વાલે, બેડા પાર કર દે હો બગદાના વાલે.
બેડા પાર કર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે હો બગદાણા વાલે. એ શોમા કાકા, બીજું ભજન નહીં આવડતું? ગાડીનો સાયરન સંભળાય છે, મને લાગે છે નજીક જ છે, હમણાં હાલ આવી જાય. ચાલુ કરો કે મને આવડતું નહીં ને કે હું ગઈ નાખો.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામરા ગિરધારી.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે ચોમડા ગિરધારી,
એ મારી હુંડી સામરિયાની હાથ રે શામરા ગિરધારી.
એ મારી હુંડી શામળિયા ના હાથ રે શામળા ગિરધારી.
બે જણા તો વૈકણ આવીને બેસી ગયા છે.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
પેલા બે જણા છે જ્યાં ભોણિયો ને મોમો બે જણા. ઓહો, જો કે
એ બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા
શોમા કાકા, જીવણિયા જેવો અવાજ ચમ થઈ ગયો તમારો?
મારો અવાજ જીવને જેવો.
તણ હાલ તો કીધું હરખું બોલ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
અલે ખરા બપોરે
હું નતો કહેતો આય જીવન આય
ખરા બપોરે મંદિરમાં આવીને ભજન ગોસો?
શ્રાવણ મહિનો નહીં જીવન.
જીવન જો
અલ્યા શ્રાવણ મહિનો તો હવારે વહેલા ઉઠવું પડે, નાવું પડે, ભજન કરવા હોય, કોઈ ખરા તરકા ના આવે.
અમે કોઈ તારા જેવા નુગરા નહીં જીવણિયા.
સબ લે
ચાંદનો શ્રાવણ મહિનો બેઠો ને તારના દાડામાં ત્રણ વખત ભક્તિ કરીએ છીએ. સવારે શમો કાકોને બે દાડા વહેલા ઉઠીએ ને એવા બિલીપત્ર રહીને મહાદેવજીના એકણ જઈએ, દૂધ ચડાવીએ અને પછી બપોરે ખરા ને ટાઈમ નહીં મળતો એટલે બાપા સીતારામ આવીએ અને હોતના આખી આરતી પૂરી થાય ને તાર સુધી અંબે માના મંદિરે બેઠા હોય.
હા, મહાદેવજી પહાડ પહેલા બાપા સીતારામ.
અને પશુ હોય પણ તમારે સારું કામ છે હો.
તાણ
ખરા બપોરે
જીવણિયા ગામમાં પોલીસ આવેલી હતી કોક, કોઈને ડખો કર્યો કે હું?
ગામમાં ડખો તો નહીં કરે, પણ સંભળાતું તો ખરા પોલીસ આવ્યો એવું.
હું એ જ કહું છું, કોના એકણ આવી હતી?
અમે
એ તો ખબર નહીં ખેમા, પણ પોલીસ આવી છે ગામમાં.
પોલીસ આવી છે?
ઓહો,
હાર તું જા, મન ભક્તિ કરવા દેજે.
ના ના મુયા બેહું.
ના જીવણિયા, વધારે જણા તારે ભેગા ના થવાય, તું કાલથી ચાલુ થઈ જજા.
હા, એ વાત સાચી કરી હો ખેમા. ના હોય તો હું જાઉં હો.
એ બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ
અને ના હોય તો પોલીસની હોર રાખો, આ તહેવાર ચાલુ છે એમાં તો નહીં આવતી.
ના ના બરોબર છે જીવન, આ બધા ગામમાં જુગાર રમે છે ને એમાં આવે છે. બાબા
ખેમા હું તો પૈસા પડ્યા તો આલો થોડા.
સીતારામ સીતારામ જય જય સીતારામ.
જીવણિયા, અમે જ ભિખારી જેવા છીએ નથી નીકળ.
અરે તહેવારમાં રમવા થાય કા પેલા લેવાના છે રે.
આ તારા જેવા આ લોહી પીવું છે ને એમાં જ ગામમાં પોલીસ ઓટા મારવા માંડી છે.
તમે સામ ખબર નહીં પડતી, પોલીસ વાળીઓ કાઢે છે ને.
અરે પણ એ તો પોલીસ
તું તો મરે મરે કોક બીજો જ બહાને મહિના ખાય.
સારું નહીં લેવા, કશું હોતો નહીં, રમો.
પોલીસ હોય સો ટકા જીવણીઓ કે એટલે વાત સાચી જ હોય. ગામમાં આવી તો સર, અને આપણે કોનેથી સાયરન હોભળ્યું જ છે. હું તો સોના મોના ખરા ને ગામના છે ઓટલે બોટલે બેહવું નહીં, નકર વળી પાછા પૂછતાછ કરી માં ગાડી બિહારી લઈ જાય તો એક જ ભક્તિ જ કરજો આપણે તો.
હું તો કેવું બેહી જ જવાય છે ને. એ બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ,
એમાં જોતું રહેજો. બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
મને ખબર છે તમે ખરા બપોરે શમ ભજન કરો છો. અમે ભજન કરો ને એવા જ મેલવા છે તમને તો, રમવાના મેલવાના નહીં. આ જીવન રમાય નહીં કે તમને રમવાય નહીં દે. પાછા પૈસા માગે તે કે નહીં ચોથી લાઈન આવી લે, કશો વાંધો નહીં, શોકન રમશો, હું શું અંગાત ના અંગાત. અને પોલીસથી તો પાછા બીવાય તો જ્યાં છે. અને મને કહેતા હતા કે જીવણીઓ જબ્બર બીવાય છે, પણ તમે જબ્બર બીવો છો. આ જીવન રહ્યો ને હજી હોર રાખો તમે, રમવા તો નહીં જ દેવાના. અને આ બે જણા શિકાર શોકન જ્યાં ઈવન ખોળવા પડશે હજુ. ના હોય તો આ બાદ નેકળવા દે પાછો. હા, પેલા બે જણા શિકાર શોકન જ્યાં છે, ઈવોને દોરાવાના તો છે જ. ઓહો, મારું સાયલેન્ટ લઈ લેવા દે કે હજી તો આનું ઘણું કામ છે. હજુ પેલા બે જણા નહવાડવાના છે. ના હોય તો એ જ્યાં છે ને એ બાજુ જ જવા દે પાછો. આ ખેમલાઈ મને પૈસા નહીં આલે ને, ના હોય તો અહીંથી આવ્યો નહવાડવા તો પડશે જ, ભજન નહીં કરવા દો. ના હોય તો નહાન એવું કરવા દે. હા, હું વગાડવા દે પાછું.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
બાપા સીતારામ.
શોમા કાકા, ખૂબ નજીક આવી ગઈ છે પોલીસ.
મને લાગે ગાડી આબાદ ના આવતી હોય.
શોમા કાકા, હું તો હું કહું છું, અમે ખરા ને પોલીસ વાળા ખરા ને બહુ શકી માણસ હોય.
હા, તો તો કેવું અશો દાબી.
ખરા બપોરે ભક્તિ કરતા બાળી જાય ને તો ઈવન વેમ તો જશે જ કે આ બે માણસો પેલા જુગાર રમતા હતા ને પટ્ટી મેલીને નાઈ ગયા છે ને એ રહ્યા જ છે. ને અત્યારે કે ખરા બપોરે કોઈ ભક્તિ ના કરે.
એ વાત એ વાત સાચી કરી ખેમા.
હું તો કહું શોમા કાકા, ના હોય તો
પોલીસ વાળા હોય ને બહુ હોશિયાર હોય.
બુદ્ધિશાળી હોય. એ કામ કરજો, કોઈ નહીં પૂરો પછી એડવાન્સ કરજો. શોમા કાકા, ગમે તે શોખ એવી જગ્યાએ જઈને હંતાઈ ગયા ને ના હોય તો ગોદડું ઉઠીને ઘેર જઈને ઊંઘી જઈએ. હટજો, ઉઠાવો.
ભણા ભણા હારું થયું જગ્યા આવી જાય ને તારા મામાની આબરૂ જ્યાં ભેરી હતી. હા
હજી તો હોય જ છે ગાડી.
ભણા મોનો ખરા મોનો આપણા શેરી પોલીસ થઈ ગઈ હોય એવું લાગે છે. હા,
જો અહીં વાગે જો
આ બાબુરા જ નાટક કર્યો લાગે છે. ભણા બાબુરો બોલે હું ને હેડે હું, મને ખબર છે.
સો ટકા મને જોણ કરી હોય.
બાબુરાના દોત ખરા ને ચાપવાના વતાવાના જુદા છે.
આમાં મામા કરશું જોર દબાણમાં આવી જાય છે હોય. જોજો કોઈ દેખાય જઈ ગાડી. અવાજ બંધ થયો.
પણ અમે જતી રહી લાગે છે. હા, અવાજ નહીં આવતો.
મામા ગમે તે પણ ગાડી આપણા બેના શેડી છે, બીજા શોય નહીં. પેલા બે જતા રહ્યા.
હું તો કહું શેરી થઈ જાય ને એ પેલા ખરા ને ગામના વલ્લા જઈને બેસી જઈએ. યાર
હરજો
શોમા કાકા, એ મંદિરથી સબ ઉઠાડી મેલ્યા ખબર છે આ ખોટા વેમ કર્યું ખરા બપોરે મંદિરમાં આપણે ભજન કરો ખરો તાણે.
હા,
મને હું તો કહું છું, ના હોય તો ગામની હોટલે જઈને બેસી જઈએ, એટલે ખરા બપોરે ગમે તે માણસ આવીને હોટલ ઉપર બેઠો હોય.
ખબર પડી જાય પોલીસ ને તો. ચાલો વલ્લા જઈને બેઠા હોય ને તો પોલીસ ને ખબર ના પડે.
મારે તો એ ગાડીનું સાયરન હજી સુધી કોનમાં વાગે જાય છે, બોલો મને ભણકારા થાય છે.
કોણ ફોડી? અરે કોણ ફોડી નાખતું તું સાયરન?
હું તો કહું છું મા કાકા, ગાડી આવીને પોકી જાય ને આપણને પૂછપરછ કરે સાહેબને, એના મોરી હું તો કહું છું ના હોય તો હવે મોતામાં બેસી જ જજો, એટલે એવાને એવું લાગે કે આ માણસો ખરા ને ચાંદના હોટલ બેઠા છે.
હા, એમાં તું ઘેર કહેતો હતો ને, ઘેર જઈને ઊંઘી જા વાત ગોદરું ઓઢીને, અને પોલીસ એને પકડતો.
હા એ વાત સાચી છે શોમા કાકા.
કારણ કે જાહેરમાં બેસે ને
અને અમે ગામમાં ખરા ને લોકો બધા એમ કરે કે આ માણસ કદી બપોરે ઘેર ના હોતો ને આજે શમકી ઘેર આવીને ઊંઘ્યો.
અને ગોવાળાને ખબર છે કારે ખરા ને મોટા જુગારિયા છે
શોમા કાકા હોય છીએ ને તો આપણે શેપ છીએ, અને રૂપાળા તહેવાર કરવા ઘેર મળશે નહીં ને તારે આવા તહેવારોમાં જેલમાં લઈ જઈને ગાલી દી તો આપણા હરિયા ગણે જઈએ અને લોક બહાર તહેવાર કર્યા જાય.
અને ભાવ જુગાર રમા.
તાણ પછી અમે શિખર સોમા કાકા પેલા માણસો સરપંચ યુવાન પોલીસ લઈ જઈ કે શિખર નહીં પકડવાના પકડવાના એની એ ખબર નહીં.
હા, આમ તો વાતો તો મોટી મોટી કરે છે.
સોમા કાકા મોઢું તો વાઘનું છે પણ એક નંબરનો ફટ્ટું છે.
એવો એમાં ધોતિયું પકડીને કોઈ નાઠો છે ને તો
સોમા કાકા હમણાં બુણગો ફેંકવા મેલ્યો હોય ને તો મોટો ને મોટો ફેંક,
હમણાં કે આપણો રજા વગર તો પોલીસ અંદર પ્રવેશ ના કરે ગામમાં.
થૂક ઉડાડવા મેલ્યો હોય તો આખા ગામમાં થૂક ઉડાડે. હું આમ કઈ નાખું હું તેમ કઈ નાખું, હું કોઈનાથી ના બીવો, બોરી કતા નીકળ.
તો હારું હારું થયું સારે વાગીને લેપટોપ હોભરાઈ ગયું, નકર ખાનગી પોલીસ આવી હોત તો.
અને શોમા કાકા પેલો એનો ભણ્યો એ પહાણ ઉભો રહ્યો નહીં, એ ઓમ જો એનો મોમો ઓમ જો, એવા જ્યાં છે ને તમે જોવો તો એના કરતી આપણે હારા કાઠી સાથી કરીને ઉભા તો રહેતા કે તાણ આ વજે આબુ હોય ને તાકાત હોય તો લઈ દો કીએ ખબર પડે, સબૂત તો જોવો કે કોક
ફટ્ટુ છે ફટ્ટુ. આ બે હીરા વલ્લા ને તાને. હા
જો પણ આમ તો હું પોલીસ થી બીવાતો નહીં, પણ મારે હું છે હાલ ખરું ને ઈવાના નજરે ના પડે, કારણ કે ગામનો સરપંચ નહીં પાછો હું.
ગોમના સરપંચ પાડી દો ને તો પાછો ક્યાં ગોમનો સરપંચ જ નાટક કરાવે છે ગોમમાં.
હા હા, એટલે મારે નાસ્તું ફરવું પડે છે ને, એટલે હું ઈવાને નજરમાં નહીં આવતો. બાકી હું સમજાઈને ઉભો રહું ને એટલે રેખરા ને પાછા વળી જાય ટપ દઈને.
મને લાગે છે દીવાબત્તી કરવામાં ભૂલ કરી લાગે છે. પેલા દાડા જ પોલીસ આવી જઈને
એ બધી એ બધી વાત જવા દે, પણ આપણે આજ ઘેર જવાનું નહીં. દારો હાથમાં ને એટલે શોખ મહેમાન ગતિ જતા રહું, બાકી ઘેર જહું ને તો તારી મમ્મી ડીએસપી જેવી છે, ખબર છે ને? ઘેર
ના ઘેર નહીં જવું, નકર પાછા કે જાતા દવાખાને
તારે અઠવાડિયાનું ઓપરેશન કરીને આપણે ઘેરથી નીકળી જઈએ. એટલે હાલ જો
પણ જો હ પટ્ટી એવી કરી હતી મામા બેને ઉભો તો એકાય નહીં રહ્યો.
અત્યારે જશે.
તમારા ભરોસે ખેમા ખરો ને તો જવાય નહીં હો.
ચમ
તમે તો એક નંબરના કૂતરા જેવા હલ્યા.
ખેમા લેવા તો રહું હતું કે
પેલા બેઠા એના મોરી પેલી ચોખવટ નથી કરી આપણે કે ગમે તે પોલીસ પાણ પકડાય પણ કોઈનું નામ લેવાનું નહીં, એટલે દોડવું તો પડે કે હો ને
આલ્યો
એટલે કોઈ મેં તારું નામ આલી દીધું? હા ખેમા, મારા બૈરા તોડી નાખે ને તોય આજુબાજુનું કોઈનું નામ ના નાખે મારા મોઢાથી.
નોમ આલ દીધું નહીં એમ તમને લેવા એમ નહીં કેવું સરપંચ નહીં, તમે હાથમાં આવી જાઓ અમે તમને બચાવવા દઈએ તો અમે બધા સંભળાઈ ના જઈએ તમારા હંગાતી.
એટલે હું હાથમાં આવું, મને કરવો હોય ને તો આપણા દેશની પોલીસને ખરે ને હાથ વખત વિચાર કરવો પડે.
ખેમા
ઉભા રહીએ કતાણ
એટલે ઇનામ હું નતો ઉભો રહ્યો કાન, કારણ કે હું ગામનો સરપંચ નહીં અને નહીં પકડાઈ રહું તો નામ કનું ખરાબ થાય.
હમણાં બધા તહેવાર સોમભાઈ પડ્યા રે.
તારો મોમો ખરો ને ધોતિયું પકડીને એવો નાઠો તો ને, જોયું તો બધું.
એટલે એકન મારા હગા થતા તાનું ભરો વાત કરવા.
ઉપરથી. ના ના, હવના મરી તો તમે ના થતા, ઉપરથી લેવા તમે અમોન નતા રહ્યા.
વાત કરો છો તે
એટલે ખેમા હું ગામના સરપંચ છું ને એટલે ભીખમાં નાઠ્યો તો કીધું નામ આવી જાય તો હમણાં તમારી તો આબરૂ ના જાય પણ મારી તો જાય કે.
બંગો
એ બધું બરોબર છે, પણ આ તહેવારોમાં પેલા દાડાથી જ ઘરે લાગી ગયું.
બીજું કોઈ નહીં ખેમા, કોકને ભણક લાગી દે લાગે છે કે આપણે જુગારનું ચાલુ કર્યું હોય એવું.
મથીન બે દાવ રમ્યા,
ના ના, વગડા જવાનું કર્યું તું તે કે વગડા પોલીસ આવશે, તે ગામમાં આવીને રમ્યા તે ઓય પોલીસ આવી જઈ.
અમે શું જવાનું?
ખેમા ગમે તે રસ્તા જુગાર રમવો તો પડશે જ કા.
મને નહીં લાગતું કે હું જુગાર રમાય, કાઠું કોમ સર.
મને લાગે છે કવણ કાઠું છે ખેમા રમવાનું.
હું તો એવું લાગે છે ઓમો ચાલ ખરી ને બાબુરાની લાગે છે ખેમા.
સરપંચ પોલીસ કરી બહુવડીઓ કાઢે
બોલે બોલે
કેમ બેહી રહ્યા છો આવી રીતના?
તા હું મંજીરા વગાડીએ
અરે સરપંચ, આ તહેવાર સબ કોઈ બેહી ના રહેવાનું હોય. લેડો મારા અંગાતી રંબા.
એટલે તારી ડોશીને પૂછીને આવ્યો? કાલ તો ધોકા ખાધા છે બૈરામાં.
અરે ડોશીના ધોકા ખાધા પણ પૈસા લઈને આવ્યો છું, લેહડો.
આઈ ગયા જો ખેમા,
જીવણિયા, તું લાખ રૂપિયા લઈને આવ્યો હોય ને તો અમારા આજે જુગાર રમવું નહીં.
પાછી.
અરે ખેમા, સમ
રમી નાખ્યો અમે તો.
હવ વેલાય
ઓમ ઓમ હતા તા ડોશી મને ધોકા મેલતી હતી એટલા હેડો કમ.
જીવણિયા, અમે જુગાર રમીને આયા, પૂછ સરપંચ.
એટલે ડોશીને છુટ્ટી આલી દીધી, આટલો બધો પાવર કરે છે જીવન.
અરે ડોશીને કહી દીધું, કીધું તું મને વી હાલે તો ચાલીસ હજાર કરીને આલું, ચાલીસ હાલે તો એસી હજાર અને પચાસ હાલે તો લાખ રૂપિયા આલું.
રમ રવા દે, તારાથી શેષેલો પાપડિયા પાગાયો નહીં, ગામમાં દાળ બાળ લેવા મોકલ્યો છે.
અરે ખેમા ડાલ લેવા નહીં મોકલ્યો, સ્પેશિયલ કહીને આવ્યો છું, કીધું રમવા જવું, ઈ કણ આવતી ના ના પાડતી કે નહીં આવું.
નાના વિશ્વાસ ના રાખતો હો લંકારીનો.
નક્કી નહીં.
અમે
મને ખબર કે લંકારીની ખાલી ગોળી જોવાનું છું હું, મારા પાડોશી હ.
ના, જીવણિયા લઈ રમવા ના જવાય.
અમે તે વાતો કરે, બાકી જીવણિયાન બોર્ડમાં બે હારવાનો નહીં ખેમા, કારણ કે વાની ડોશી ખરી ને એક નંબરની ઝઘડાખોર છે.
બીજા બીજા બધા છે ને તો પાલવ છે, બાકી અડ્ડા ઉપર તું નહીં.
આપણું નામ લે પાછા ગામમાં.
બીક લાગે છે એમ કે જીવનથી જીતીને જતો રે
જીવન તું નહીં
એ જીવન,
પૈસા એટલા.
તારી બીક નહીં લાગતી, તારી ડોશીને ખબર પડે તો આખા ગામમાં પેલા પેપરના જેમ કહી દે.
એ ના હોય તો લંકારી બે રમો તમે એકલો.
હવ
વાત સાચી ખરી હો ચોમલાઈ.
પણ રમવું, પણ મામા રમવા જવું નહીં.
તાન
હું કા દફા કરો છો? જીવન આજ નહીં રમવાનું, તાર રમવા જવાય જાય
જાય, આ તો મોકૂફ રાખ્યું છે, બંધ રાખ્યું છે.
મારવાનો જ નહીં ને.
ખબર છે કે જીવન લાખ રૂપિયા લઈને આવ્યો છે ને ઈમો બીવાય છો તમે,
પણ રમવાનું નહીં રાત.
તું લાખના બે લાખ લઈને આવે ને તોય અમે હું એવા નિયમો કાઠા કર્યા છે ને કે તું કશું કરી શકે એવો નહીં.
નહીં વધારે પૈસા મેલા તો
તું ઘેર જા તારે.
બાબુજીને ના પાડી હોય એવું લાગે છે ઈમો.
એનું તો કોભર્યું.
એટલે બાબુરાના જઈને તો કોણ નહીં બંબોડતો ને તું લે.
બાબુજીને મારા હું લેવા દે, મારા જ રમવા જોવો છે ને એટલે તો આવ્યો છું.
ઓહો નકર જીવણી આજ હવારોની પોલીસ હોય ફરતી થઈ રહી છે ને તે હું તો કહું એમ કહું તું તો નહીં વિલન ને મોય.
પોલીસ આવી છે
જો હાલ તો રમવાનું વાત કરતો હતો.
જો
અલ્યા રમાડીએ રમવું નહીં.
રમવાનું કાલે રાખો, આજે પોલીસ આવી હોય તો રમાય ના.
ના ના
કાલે કાલે
ના ના, અલ્યા
હું જા ઘેર જઈ યાર,
એ જીવણિયા,
બોર્ડમાં લઈ લઈએ તને, ઉભો રાખ.
લે હાલો તા.
જવા દે ને.
એક કામ કર, અમારા ભેગું તો જગ્યા નહીં, પણ ગામમાં પેલું બીજું બોર્ડ ચાલુ છે ને એમાં જા.
ના ઈમો ના ફાવ, ઓમો રમવાનો હોય તો કયો.
અમે કાલ રમશું,
કાલે
અમે આજ નહીં, આજ નહીં જીવન, આજ તો રમવાનું જ નહીં.
કાલ રમવાનું છે ને?
જીવણિયા, અમે એના વિશે વિચારીએ છીએ. જાહેર
હારું તો પછી શોકન ભેગું થવાનું છે રમવાનું.
કાલ ભેગો થજે જા.
જો થવું હોય થજે, જાની યાર મગજની
હારું હારું, આજે નહીં આવું.
જો વનાવાદે રહું ને ખેમા તો આપણા બૈરા તોરાઈ નાખશે જીવણીઓ. હો
અને સરપંચ આરે તો પૈસા હારી જાય છે ને, પછી આખા ગામમાં જઈને કે છે.
ખેમા પોલીસ ઈમો આવે છે તાણ, આ બધું જીવણિયાના લીધે થાય છે.
પૈસા તો તંબુરામાં પહેરી જાય પણ એની ડોશી આપણા ઘરે ગયા મોં વારસ.
વાત સાચી છે કે મારા ડોહાના રૂપિયા લઈ લીધા.
ગારો દે તો પાછી.
રમાડવાનો જ નહીં ખેમા જીવણિયાને, અમાર ભેગું નહીં કે તાર જો રમવું રમી લે.
હું કઉ છું, હું શું કરશું તે
એ ખેમા, તને ખબર છે ને બાબુજીને મોનો કનામણ પણ હવારોથી પોલીસ ઉતારી દીધી લાગે છે.
નતા કહેતા કે એલસીબી જોણ કર્યો હું
ઓવો ખેમા કહેતા હતા
કોઈની પોલીસ હોય તો હું પછી વારું પાછો, પણ એલસીબી ની ખરી મારે ઓળખવાનું નહીં સોમલા.
તે હું તો કેવું બીજા ગામ રમવા જઈએ.
અને ઓયની પોલીસ તો ખરી ને આજુબાજુની, મારી રજા લીધા વગર ગામમાં પગ ના દે. પણ આ બાબુ ખરો ને ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો લાગે છે.
હા એ પોચેલી મુરાડી છે હો.
કશો વાંધો નહીં, આજે નહીં રમવું ખેમા, આજે બંધ.
કે દિલ્હી સુધી કોન્ટેક્ટો છે ના. કાલે શું કરશું?
કાલની વાત કાલ.
બાબુરાને ખરા ને ખેમા, આપણે ભના કાપવા નહીં દેવાની, ગમે તે રસ્તો કાઢીશું કાલે.
સોમા કાકા અત્યારે તો વધારે જણા ભેગા થઈને ના બેહાય, ન કઈ માય ડખા પડે.
સરપંચ તમે બેહો, અમે જઈએ તાન.
કાલ સવારે હવે ભેગા થવું સાત વાગે.
કશો વાંધો નહીં ખેમા, રાખડી દો તમે તાર કાલે ખેમા.
કેમ ટક્કર ના જીલી?
કાલ ભેગા થવું કાલ.
હા હા
એલસીબી નું નામ પડે છે ને એટલે તો ઉભા જ નહીં રહેતા બે જણ.
ખેમો ને પટ્ટી કરી ગયા તો એ કઈ ઉભો નહીં રહેતો. આપા તો કઈ જવાનું દવાખાને જઈને આયા,
આપણા માટે તો સબ પણ
સબૂત છે પાકા પાયે.
પણ આપણે છે રીતના ઘેર રહું, ઘેર એલસીબી નહીં.
ક્યાં નહીં જવાનું તો જમીન હોટલમાં પડ્યા રહ્યા છીએ હમણાં અઠવાડિયું.
હું તો કઉ છું ખરો ને, મામા નહીં જતા રહીએ, એ જ ચાલ શીરોન મગ મળશે, બાકી બીજા ઘેર જવાય એવું નહીં.
ઈ જવું છે પાછું, કશો વાંધો નહીં, તમે કયો ઈ જતા રહીએ કાગળિયો લઈને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.